નમસ્કાર મિત્રો, આજે ગુજરાતીઓ માટે સૌથી મોટા અને મહત્વપૂર્ણ આજના સમાચાર. ગુજરાતના લોકો માટે મુખ્યમંત્રી ખોલ્યો પોતાનો પટારો, પાંચ મોટી જાહેરાત. ગુજરાતીઓના કામ હવે નહીં અટકે, મોટો નિર્ણય. જાતિ પ્રમાણપત્ર મોટી રાહત નિર્ણય. કેન્દ્ર સરકારની ફાયદાની પાંચ મોટી જાહેરાત. રેશન કાર્ડ ધારકો મોટી ખુશખબર. ખેડૂતોને હપ્તો નહીં મળે, મોટો નિર્ણય. હવે જમીનનું પણ બનશે આધાર કાર્ડ, મોટા સમાચાર. ayushman card મોટા સમાચાર. ફાસ્ટેગ નવો ફેરફાર વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજે ગુજરાતીઓ માટે સૌથી મોટા મહત્વપૂર્ણ અગત્યના સમાચાર. મુખ્યમંત્રીએ લીધા પાંચ મોટા નિર્ણયો. દરેક ગુજરાતીઓ માટે આજના સૌથી મોટા સમાચાર. સૌથી પહેલા મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, ચોપન નગરપાલિકાઓને હવે અગ્નિશમન સાધનો અને વાહનોની ખરીદી માટે ત્રેસઠ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જેમાં gujarat રાજ્યની ચોપન નગરપાલિકાઓનો સમાવેશ થાય છે. આ તમામ નગરપાલિકાઓને હવે અગ્નિશામક સાધનો અને વાહનોની ખરીદી માટે ત્રેસઠ કરોડ રૂપિયા આપવામાં આવશે. ત્યારે ચોપન નગરપાલિકાઓ માટે એકોતેર ફાયર વાહનો અને સાધનોની ખરીદી હવે જીયુડીસી દ્વારા કરવામાં આવશે. આ નિર્ણયને કારણે સિટીમાં રહેલા લાખો લોકોને મોટો ફાયદો થવાનો છે. તો ચોપન નગરપાલિકાને હવે અગ્નિશામક સાધનો મળવાના છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો બીજો મોટો નિર્ણય, અગાઉ વર્ષ એક ચાર અઠ્યોતેર પહેલા જન્મેલા લોકોને જાતિના પુરાવા માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટનો આગ્રહ રાખવામાં આવતો હતો. તો ઓગણીસો ને અઠ્યોતેર પહેલા જન્મેલા લોકો પાસે અત્યારે શાળાનું સર્ટિફિકેટ હોતું નથી. તો એવા લોકો માટે હવે gujarat રાજ્યની બક્ષીપંચ કમિટી દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી હતી, જેને ધ્યાને રાખીને હવે રાજ્ય સરકારે મોટો નિર્ણય કર્યો છે, જેમાં બક્ષીપંચ સમુદાયના બાળકો માટે સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ઓબીસી સમાજના બાળકોને જાતિ પ્રમાણપત્ર મેળવવા માટે સરકારે એક સરળતા રજૂ કરી છે, જેમાં જાતિ પ્રમાણપત્ર મેળવવા માટે હવેથી રેવન્યુ રેકોર્ડને પુરાવા તરીકે માન્ય ગણવામાં આવશે. તો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટના બદલે હવે રેવન્યુ રેકોર્ડને માન્ય ગણવામાં આવશે. તો આ મોટામાં મોટો નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યો છે. ત્યાર પછીનો ત્રીજો મોટો નિર્ણય મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવ્યો છે. ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે સરકાર દ્વારા મોટો નિર્ણય. સરકાર તરફથી ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવાના હેતુથી રાજ્યમાં બંધ અને બિન ઉપયોગી અંદાજે દસ હજાર જેટલા ખાનગી જેટલા પણ ટ્યુબવેલ છે, બોરવેલ છે અને વરસાદી પાણીથી રિચાર્જ કરવા માટે દોઢસો કરોડ રૂપિયાની યોજના મંજૂર કરવામાં આવી છે. આ યોજનાનું નામ છે ભૂગર્ભ જળ રિચાર્જ યોજના. આ યોજના અંતર્ગત જે ખેડૂતોના અત્યારે બંધ હાલતમાં બોરવેલ અને ટ્યુબવેલ પડ્યા છે એને પાણીથી રિચાર્જ કરી આપવામાં આવશે, જેમાં સરકાર તરફથી નેવ જેમ દસની સહાય કરવામાં આવશે. એટલે દસ ટકા તમારે ખર્ચો કરવાનો છે, નેવ ટકા સરકાર તમને સહાય કરશે. તો સુજલામ સુફલામ યોજના જળ અભિયાન અંતર્ગત ભૂગર્ભ જળનું સ્થળ ઊંચું લાવવા માટેના અત્યારે પ્રયાસો ચાલુ છે, જેમાં ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાનો મહત્વપૂર્ણ મંજૂરી આપવામાં આવી છે, જેમાં સરકારે દોઢસો કરોડની આ યોજના બહાર પાડી છે. તો નેવું ટકા સહાય તમને ખેડૂતોને સરકાર દ્વારા કરવામાં આવશે. આ સૌથી મોટા સમાચાર. ચોથો નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યો છે. સીએમનો મોટો નિર્ણય, હવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે. બત્રીસ સિટી સિવિક સેન્ટર્સની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી દીધી છે. નગરોમાં વસતા નાગરિકોને હવે મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાથી મળે તેવો સિટીઝન સેન્ટ્રિક સર્વિસીસથી ઇઝ ઓફ લિવિંગનો આશય આ સિટી સિવિલ સેન્ટર સ્થાપવામાં આવેલો છે. એટલે નાગરિકોને મ્યુનિસિપલની તમામ સેવાઓ એક જ સ્થળેથી મળી જશે અને એના માટે આ સિવિલ સેન્ટર્સની સ્થાપના કરવામાં આવી છે. ઓનલાઈન સુવિધા સરળતાથી મળે એ માટે વન સ્ટોપ શોપ તરીકે આ સિવિલ સિટી સેન્ટર્સની કાર્યરત કરવામાં આવી છે. એટલે હવે નાગરિકોને મ્યુનિસિપલની તમામ સેવાઓ કોઈ પણ કામ કરાવવું હોય તો એક જ સ્થળેથી કરાવી શકશે અને એના માટે સિટી સિવિક સેન્ટર્સની સ્થાપના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી છે. તો હવે નાગરિકોના કામ નહીં અટક્યા, સૌથી મોટા સમાચાર છે. ત્યાર પછીનો પાંચમો મોટો નિર્ણય શ્રમિકો માટે લેવામાં આવ્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજનાનો પ્રારંભ કર્યો છે. આ યોજના હેઠળ પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ યોજના હેઠળ શ્રમિકોને પ્રતિ વ્યક્તિ પાંચ રૂપિયામાં બાંધકામ આપવામાં આવશે, એટલે કે આવાસ આપવામાં આવશે. માત્ર એક વ્યક્તિ દીઠ પાંચ રૂપિયા ભાડું ચૂકવવાનું રહેશે. તો આવી રીતના આ યોજનાની અંદર શ્રમિકોને માત્ર પાંચ રૂપિયામાં આવાસ આપવામાં આવશે. આ યોજના થકી ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય આપવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. અને આની અંદર છ વર્ષથી નાની ઉંમરના બાળકો હોય એને વિના મૂલ્યે આવાસ ફાળવવામાં આવશે. ત્યાર પછીના મિત્રો આજના મોટા સમાચાર, ખેડૂતોને હપ્તો નહીં મળે. આ સૌથી મોટા અગત્યના સમાચાર. રાજ્ય સરકારે પીએમ કિસાન યોજનામાંથી બે લાખ બાસઠ હજાર ખેડૂતોને બાદ કરી નાખ્યા છે. આ તમામ ખેડૂતોને હવે હપ્તો મળવાનો નથી. ખેડૂતો પાત્રતા ન ધરાવતા હોવાથી, ખોટી રીતે લાભ લેતા હોવાથી બે લાખ બાસઠ હજાર ખેડૂતોને આ યોજનામાંથી બાદ કરી દેવામાં આવ્યા છે. gujarat સરકારે સન્માન નિધિ યોજનામાંથી બે લાખ બાસઠ હજાર ને પચાસ ખેડૂતોની બાદબાકી કરી નાખી છે. આ એવા ખેડૂતો હતા જે ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હતા તેમ છતાં લાભ લેતા હતા. ખેડૂત તરીકે પતિ પત્ની બંને લાભ લેતા હોય એવા ખેડૂતોને પણ બાદ કર્યા છે. પેન્શન લેતા હોય છતાં લાભ લેતા હોય એવા ખેડૂતોને પણ આ યોજનામાંથી બાકાત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ખેડૂતોનું મરણ થઈ ગયું હોય તેમ છતાં એ ખેડૂતના નામથી આ યોજનામાં લાભ લેતા હતા એવા ખેડૂતોની પણ બાદબાકી કરવામાં આવી છે. તો આ બે લાખ બાસઠ હજાર ખેડૂતોને હવે હપ્તો મળવાનો નથી. બે હજારનો જે અઢારમો હપ્તો આવશે એ આ તમામ એટલે કે બે લાખ બાસઠ હજાર ખેડૂતોને હપ્તો નહીં મળે. તો અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો આજના મોટા સમાચાર, જમીનનું પણ હવે આધાર કાર્ડ બનાવવામાં આવશે. આ સૌથી મોટા અત્યાર સુધીના સમાચાર છે. હવે ભૂ આધાર યોજના અમલમાં આવશે. આ ભૂ આધારમાં કઈ કઈ માહિતી હશે? તો ભૂ આધાર કાર્ડ, આપણે જેવું આધાર કાર્ડ હોય એવી જ રીતના જમીનનું પણ હવે આધાર કાર્ડ બનશે, જેની અંદર રાજ્યનો કોડ હશે, જિલ્લાનો કોડ હશે, ઉપજિલ્લાનો કોડ હશે, ગામનો કોડ હશે. આ તમામ ગામના કોડ ઉપરાંત પ્લોટનો જે ખાસ આઈડી નંબર, એટલે કે તમારી જમીન હોય એનો ખાસ આઈડી નંબરનો પણ આધાર કાર્ડમાં સમાવેશ કરવામાં આવશે. આ નંબર ડિજિટલ અને ભૌતિક જમીન રેકોર્ડ દસ્તાવેજ ઉપર પણ માન્ય રહેશે. જો જમીન તબદીલ કરાય છે તો પણ નંબર એક જ રહેવાનો છે. જમીન વિભાજિત કરો છો, તમે ભાગલા પાડો છો તો પણ એ કિસ્સામાં પણ નંબર સમાન રહેશે. ભૂ આધાર નંબર પ્લોટની ભૌગોલિક હદ માટે સમાન રહેશે. તો તમામ માટે એક જ નંબર રહેવાનો છે. આની ખાસ વાત તમને જણાવી દઉં તો ભૂ આધાર કેવી રીતના કામ કરશે? તો આ પ્લોટને જીપીએસ ટેકનોલોજી મદદથી જીઓટેગ આપવામાં આવશે, જેથી તેનું ચોક્કસ ભૌગોલિક સ્થાન ઓળખી શકાય કે તમારી જમીન ચોક્કસ કઈ જગ્યાએ આવેલી છે. અને સર્વે પછી પ્લોટની સીમાઓને ભૌતિક રીતે ચકાસીને માપવામાં આવે છે. પ્લોટ માટે જમીન માલિકનું નામ, એની શ્રેણી અને વિસ્તારની વિગતો એકત્રિત કરવામાં આવશે અને આ વિગતો મેળવ્યા પછી જમીન રેકોર્ડ મેનેજમેન્ટ સિસ્ટમમાં દાખલ કરવામાં આવે છે. સિસ્ટમ આપમેળે પ્લોટનો ચૌદ અંકનો જીઆર નંબર જનરેટ કરી નાખશે, એટલે તમારા પ્લોટ માટે ચૌદ નંબરનો આ જીઆર નંબર આધાર કાર્ડમાં આપવામાં આવશે અને આ જ ચૌદ નંબર તમારો ડિજિટલ રેકોર્ડ સાથે જોડાયેલો રહેશે અને તમારા જમીનનો આધાર કાર્ડનો આ ચૌદ નંબર માન્ય ગણવામાં આવશે. એટલે જેવી રીતના આપણું આધાર કાર્ડ છે એવી જ રીતના હવે જમીનનું પણ આધાર કાર્ડ બનાવવામાં આવશે. ખેડૂતો માટે અને તમામ લોકો માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો કેન્દ્ર સરકારની પાંચ મોટી જાહેરાતો. કેન્દ્ર સરકારે ફાયદાની પાંચ જાહેરાતો કરી છે. સૌથી પહેલી જાહેરાત, શહેરી વિસ્તારોમાં એક કરોડ આવાસો બનાવવામાં આવશે. નરેન્દ્ર મોદી સરકારની મોટી જાહેરાત. આની સાથે જણાવી દઉં તો ગ્રામ્ય વિસ્તારમાં બે કરોડ આવાસો બનાવવામાં આવશે. આમ ટોટલ ત્રણ કરોડ આવાસો આ વખતે બનાવવામાં આવશે. બીજી જાહેરાત, એક કરોડ ઘરને પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી આપવામાં આવશે. એટલે એક કરોડ ઘરને પીએમ સૂર્યઘર યોજના હેઠળ સોલાર પેનલ ફિટ કરવામાં આવશે. ત્રીજી જાહેરાત, પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજનાને વધુ પાંચ વર્ષ સુધી લંબાવી દીધી છે, એટલે પાંચ વર્ષ સુધી ગરીબ લોકોને વધારાનું મફત અનાજ મળતું રહેશે. ચોથી જાહેરાત, સો શહેરોમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ કરવામાં આવશે, એટલે સો શહેરોમાં દર અઠવાડિયે બજાર ભરવામાં આવશે, યોજના લાગુ કરાઈ છે. પાંચમી યોજના, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ કરવામાં આવશે, જેમાં ગામડાઓની અંદર રોડ બનાવી દેવામાં આવશે. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાથી પચીસ હજાર ગામડાઓને જોડવામાં આવશે. એક ગામડાથી બીજા ગામડામાં રોડ બનાવવામાં આવશે, એવી પણ યોજના આમાં સામેલ કરવામાં આવશે. તો પાંચ કેન્દ્ર સરકારની આ સૌથી મોટી જાહેરાતો જાહેર કરવામાં આવી, જે ખૂબ જ ફાયદાકારક રહેશે. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ત્રીસ તારીખ છેલ્લી છે અને આમ જોઈએ તો રેશન કાર્ડ ધારકો માટે આ ખુશખબર છે. રેશન કાર્ડ યોજનાનો લાભ તમારે જોતો હોય તો રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવવી ફરજિયાત છે એવી અપડેટ સામે આવી હતી, જેના માટે ત્રીસ જૂન બે હજાર ચોવીસ છેલ્લી તારીખ હતી. પરંતુ હવે રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર આવી છે. આ તારીખ લંબાવીને હવે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ કરવામાં આવી છે. એટલે હજી પણ તમે ત્રીસ સપ્ટેમ્બર સુધી સમય આપવામાં આવ્યો છે. જે રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવાનું બાકી હોય તો ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં તમારે કરાવી લેવાનું રહેશે. ઈ કેવાયસી કરાવવાની બે પદ્ધતિ છે. પહેલી પદ્ધતિ, તમે કોઈ પણ સીએસસી જન સેવા કેન્દ્ર હોય ત્યાં જઈને પણ ઈ કેવાયસી કરાવી શકો છો, અથવા તમારી રાશનની દુકાન હોય, રાશન ડીલર હોય ત્યાં જઈને પણ તમે ઈ કેવાયસી કરાવી શકશો. આના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તો તમારે તમારું આધાર કાર્ડ, રેશન કાર્ડ, રાશનની દુકાન નંબર, આવકનું પ્રમાણપત્ર, તમારો જાતિનો દાખલો, સરનામાનો પુરાવો, તમારું પાન કાર્ડ, તમારો ફોટો, પરિવારના તમામ સભ્યના નામ, પરિવારના જે મોભી હોય એનું નામ અને બેંક પાસબુકની ઝેરોક્ષ, આટલી તમામ વસ્તુ તમારે ઈ કેવાયસી કરવા માટે જોશે. તો હવે છેલ્લી તારીખ ત્રીસ સપ્ટેમ્બર સુધી લંબાવી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ફાસ્ટેગનો નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. હવે તમામ લોકો ધ્યાન રાખજો, આ ફાસ્ટેગનો નવો નિયમ નહીં જાણો તો તમારે ભારેથી અતિ ભારે દંડ, ડબલ ટેક્સ ભરવો પડશે. National Highway Authority of India એટલે કે એનએચએઆઈ દ્વારા નવો નિયમ લાગુ કરી દીધો છે. એણે એવું કીધું છે કે હવે જે લોકોના વાહનોમાં ફાસ્ટેગ લગાડેલું નથી એવા લોકો પાસેથી ટોલ નાકે હવે ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. એટલે જ્યારે તમે ટોલ નાકેથી પસાર થશો, ફાસ્ટેગનું સ્ટીકર નહીં હોય તો તમારી પાસેથી ડબલ ટોલ ટેક્સ ભરવો પડશે. આનું કારણ શું જણાવ્યું જણાવી દઉં તો ફાસ્ટેગ ના લગાડવાથી ટોલ પ્લાઝા ઉપર તમે લાંબો સમય વિલંબ કરો છો, પાછળ બીજા લાઇનમાં હોય એને પણ ભારે સમય લાગે છે, એટલા માટે આ મોટો નિર્ણય લાગુ કરવામાં આવ્યો છે. તો ફાસ્ટેગને લઈને આ નવો નિર્ણય છે. ફાસ્ટેગનું સ્ટીકર નહીં લગાવ્યું હોય તો તમારે ડબલ ટેક્સ ભરવો પડશે. ત્યાર પછીના મિત્રો આયુષ્માન કાર્ડને લઈને મોટા સમાચાર. હવે આયુષ્માન કાર્ડમાં દસ લાખ રૂપિયાની સારવાર મફતમાં મળશે. અત્યાર સુધી આયુષ્માન કાર્ડમાં પાંચ લાખ સુધીની સારવાર મળતી હતી, પરંતુ હવે gujarat સરકાર દ્વારા દસ લાખ સુધીની સારવાર મફતમાં આપવામાં આવશે, જેમાં પાંચ લાખ તમને કેન્દ્ર સરકાર તરફથી મળશે અને આપણા ગુજરાતીઓને પાંચ લાખ gujarat સરકાર તરફથી મળશે. તો આયુષ્માન કાર્ડની અંદર હવે દસ લાખ રૂપિયા સુધીની સારવાર મફતની અંદર મળશે. તો આયુષ્માન કાર્ડને લઈને આ મોટા સમાચાર હતા. તો મિત્રો આ હતા આજના ખૂબ જ મહત્વના મુખ્ય સમાચાર. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને અત્યારે જ ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.